શક્તિના અનન્ય સ્વરૂપ વહાણવટી માતાની આરતી કર્યા બાદ હવે દર્શન કરીએ અમદાવાદના રિલીફ રોડ વિસ્તારમાં આવેલ કાળારામજી મંદિરના. આ મંદિર 600 વર્ષોથી પણ વધુ પૌરાણિક છે. સાથે જ આ મંદિરની વિશેષતા એ છે કે અહીં શ્રી રામની મૂર્તિ શ્યામ સ્વરૂપે અને પદ્માસનની મુદ્રામાં બિરાજમાન છે. મંદિરના પૌરાણિક મહત્વના કારણે જ આ ઐતિહાસિક મંદિરને હેરિટેજમાં પણ સ્થાન આપવામાં આવ્યું છે. તો આવો દર્શન કરીએ શ્રદ્ધારૂપી આ મંદિરના. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામને કહેવાય છે અધર્મની સામે ધર્મના સ્થાપક, જેણે અહંકારી રાવણનો વધ કર્યો. તો આજે આપણે દર્શન કરાવીશું શ્રી રામના એક અતિ પ્રાચીન મંદિરના, કે જ્યાં પ્રભુના અનન્ય રૂપના દર્શન થાય છે. આ મંદિર આવેલું છે અમદાવાદના રિલીફ રોડ પરની હાજા પટેલની પોળમાં. આશરે 600 વર્ષ જૂનું છે આ રામનું ધામ. આ મંદિરમાં સ્થાપિત પ્રભુની પ્રતિમા શ્યામ પાષાણમાંથી નિર્મિત છે. જવલ્લે જ જોવા મળે છે પ્રભુ શ્રીરામનું આવું શ્યામ સ્વરૂપ. તેથી જ ભક્તો માટે આ મંદિર કાલારામના મંદિર તરીકે જાણીતું બન્યું છે. આ મંદિરમાં નિત્ય ભગવાન રામની 5 વખત આરતી અને 5 ભોગ ધરાવવામાં આવે છે.
આ મંદિરની વિશેષતા એ છે કે આ મંદિરમાં પ્રવેશતાની સાથે જ પોઝિટિવ વાઇબ્રેશન આવે છે. આ મંદિરની જે મૂર્તિ છે એ પેશવાઈ વખતની છે, એટલે જ્યારે ભારતમાં અંગ્રેજો આવ્યા એની પહેલાં પેશવાઈ શાસન હતું ત્યારની આ મૂર્તિ છે અને પદ્માસનમાં સ્થિત છે.
અહીંયાની જે મૂર્તિ છે, પ્રભુ રામચંદ્રજી વનવાસ ગમન દરમિયાન ચિત્રકૂટની પદ્માસનવાળી કસોટી પથ્થરવાળી મૂર્તિ છે અને માતાજી સીતા માતા અને લક્ષ્મણજી તેમની સેવામાં ઊભા રહેલા છે. અહીંયા મંદિરમાં નિત્ય 5 ભોગ, 5 આરતી અને બધા જ ઉત્સવો ઉજવવામાં આવે છે.
જેના નામ સ્મરણ માત્રથી મન પાવન થઈ જાય છે એવા શ્રીરામનું અનોખું રૂપ ભક્તોમાં પ્રચલિત છે શ્રી કાલારામ તરીકે, જ્યાં શ્રીરામના અનોખા દર્શન થાય છે. આ મૂર્તિની બીજી વિશેષતા એ છે કે અહીં રામજી ધ્યાનમગ્ન છે. પદ્માસનમાં બેઠેલી આ મૂર્ત ભક્તોને અદ્ભુત અનુભૂતિ કરાવે છે. જ્યારે કે રામજીની આજુબાજુ એક તરફ ભાઈ લક્ષ્મણ અને બીજી તરફ માતા સીતા બિરાજમાન છે અને જાણે કે સ્વયં શ્રીરામ પોતાની નજરથી આ બંને તરફ નજર રાખતા હોય તેવી અનુભૂતિ થાય છે. તો સાથે જ જટાધારી શ્રીરામના દર્શન તો અદ્ભુત છે.
અહીંયા રોજબરોજ અને જુદા જુદા તહેવારોમાં ભગવાનના જે શણગાર થાય છે, રામજીના, સીતાજીના અને લક્ષ્મણજીના, એ એટલા અદ્ભુત હોય છે કે આપણને એમ થાય કે બસ ભગવાન પાસે ઊભા જ રહીએ. એ સિવાય અહીંયા જે એક વખત આવે છે એ ભગવાનની સાક્ષાત્કાર એ રીતે અનુભવે છે કે એને વારંવાર અહીંયા આવવાનું મન થાય છે.
સામાન્ય રીતે આ મંદિરમાં બારેમાસ ભક્તોની ભીડ રહેતી હોય છે, પરંતુ નવરાત્રિ દરમિયાન આ મંદિરમાં દર્શન કરવાનો સવિશેષ મહિમા છે, કારણ કે આ મંદિરમાં નવરાત્રિ દરમિયાન શ્રી રામે 10 દિવસ સુધી રાવણ સાથે યુદ્ધ કરવા જે જે સવારીનો ઉપયોગ કર્યો હતો તેની પ્રતિકૃતિ મૂકવામાં આવે છે. તો સાથે જ લાકડાની સુંદર કોતરણીથી શોભતા આ મંદિરમાં ભગવાન રામજીની શ્યામ વર્ણના પદ્માસનવાળી મૂર્તિ પણ સ્વયંભૂ છે અને તેનો અનેરો મહિમા હોવાથી દેશ વિદેશથી લોકો મંદિરના દર્શનાર્થે આવે છે. આ મંદિરમાં સંકટ મોચન અને શ્રીરામના પરમભક્ત હનુમાન પણ બિરાજમાન છે. આ મંદિર પૌરાણિકની સાથે સાથે ઐતિહાસિક પણ છે, જેના કારણે જ આ મંદિરને હેરિટેજમાં સ્થાન આપવામાં આવ્યું છે. આ મંદિરમાં નિસંતાન દંપતી જો દરેક મહિનામાં આવતી 2 નોમ ભરે તો તેની મનોકામના પૂર્ણ થાય છે. આમ આ મંદિર છે ભક્તોની આસ્થાનું કેન્દ્ર. Bhakti Sandesh, Sandesh news, Ahmedabad.